તળાજા તાલુકાના ત્રાપજ ગામ નજીકથી અલગ અલગ બ્રાન્ડની ભારતીય બનાવટની વિદેશી દારૂની બોટલ નંગ 852 તથા બિયર ટીન નંગ 168 સહિત કુલ રૂપિયા 9,08,110નો મુદ્દામાલ અલંગ પોલીસે પકડી પાડ્યો હતો. આજે સાંજના 5 કલાકે મળેલ માહિતી મુજબ, તળાજા તાલુકાના અલંગ પોલીસ સ્ટેશનના in charge police inspector R D. વાઢેરની સૂચના મુજબ અલંગ પોલીસ સ્ટાફના માણસો અલંગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમીના આધારે ત્રાપજ bypass national highway road bridge ઉપરથી અલગ અલગ બ્રાન્ડની ભારતીય બનાવટની વિદેશી દારૂની બોટલ નંગ 852, બિયર ટીન નંગ 168 તથા બોલેરો પિકઅપ વાહન સહિત મુદ્દામાલ સાથે દીપકભાઈ માધાભાઈ બારૈયા, ઉંમર વર્ષ 38, રહે નવા રતનપર, તાલુકો જિલ્લો ભાવનગર વાળાને ભારતીય બનાવટની વિદેશી દારૂની હેરાફેરી કરતા પકડી પાડેલ અને પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ તજવીજ શરૂ કરી હતી. આ બનાવમાં કુલ છ વ્યક્તિ વિરુદ્ધ ગુનો નોંધાયો છે, જેના નામ જણાવી દઈએ તો દીપકભાઈ માધાભાઈ બારૈયા, ગામ રતનપર તથા ભાવેશ ઉર્ફે બાવલો જેઠાભાઈ ચાવડા, રહે સિહોર, મુકેશ ઉર્ફે મુન્ના રમણીકલાલ સોલંકી, રહે સિહોર, કાળુ જોધા ગોહિલ, રહે યાવેજવાડી વિસ્તાર, અજીત જોધા ગોહિલ, રહે અયાવેજવાડી વિસ્તાર તથા એક અજાણ્યા વ્યક્તિ સહિત કુલ છ વ્યક્તિ વિરુદ્ધ ગુનો નોંધાયો છે. આ કામગીરીમાં અલંગ પોલીસ સ્ટેશનના in charge police inspector R A. વાઢેરની સૂચના અને માર્ગદર્શન હેઠળ હેડ કોન્સ્ટેબલ જામસંગભાઈ ચૌહાણ, હરદેવસિંહ ગોહિલ, ઉપેન્દ્રભાઈ ટાંક, કિશોરભાઈ કંટારિયા, યોગરાજસિંહ ગોહિલ તથા ઇન્દ્રજીતસિંહ ગોહિલ તથા જગદીશભાઈ સોલંકી, નિલેશભાઈ મકવાણા અને ઘનશ્યામભાઈ દવે સહિતનો સ્ટાફ જોડાયો હતો.